એટલે પછી બીજી દવા કશું કામ આપતી નથી. એનું મેઇન શું છે કે એની અંદર રેઝિસ્ટન્સી કેળવાય. તમે એકવાર તમે આપણામાં પણ ડૉક્ટરે એકવાર હેવી ડોઝ આપી દે 500 એમજીનો, પછી 5 એમજી કશું કામ આપે નહીં, રેઝિસ્ટન્સ કેળવાઈ જતી હોય છે. એટલે શરૂઆત કોઈ પણ દવાથી હલકી દવાથી શરૂઆત કરવાની અને ધીરે ધીરે જે કપાસનો જે સ્ટેજ આવે એ સ્ટેજ પ્રમાણે તમારે દવા ચેન્જ કરતી રહેવી પડે, તો તમારે નિયંત્રણ ન થાય. જો કપાસના નાની અવસ્થામાં જ તમે હેવી દવા મારશો તો પાનની ફિઝિયોલોજી આખી ડિસ્ટર્બ થઈ જાય, પાન કડક થઈ જાય અને એવા પ્રોબ્લેમ પાછળની અવસ્થામાં વધારે આવતા હોય છે.
કોલ ન કાઢે.
કોલ ના કરે. એટલે શરૂઆત તો તમારે લીંબોળીની એટલે વનસ્પતિજન્ય દવાથી જ કરવાની. એમાં જો લીંબોળીનો બીજ વપરાય છે, એનું તેલ વપરાય છે અને માર્કેટની અંદર એઝાડિરેક્ટિન અત્યારે મળે છે. એ 300 પીપીએમમાં મળે છે, 1500 પીપીએમમાં મળે છે અને 10,000 પીપીએમમાં મળે છે. હવે 10,000 પીપીએમનું 1 EC પ્રમાણ હોય છે, એટલે એ ખાલી એક પંપની અંદર 20 મિલી નાખો ને તો એ તમારે જંતુનાશક દવા જેવી અસર એમાં જોવા મળશે.